મારું નામ અંજલિ છે and I am the founder of a Samruddhi Machinery.
તો મેડમ, અહીંયા ઘરઘંટીઓમાં ઓફર શું ચાલે છે?
આપણે એક શ્યોર ચાંદીની ગિફ્ટ તો આપવાના જ છીએ, પણ તો પણ કસ્ટમર માટે અમે સુવિધાઓ પણ લાવ્યા છીએ કે અગર તમારી પાસે જૂની ટેકનોલોજીની કોઈ ઘરઘંટી છે તો એ અમને પાછી આપી જાઓ અને અમારી પાસેથી નવી ટેકનોલોજીની ઘરઘંટી છે એ લઈ જાઓ.
હું આજે આવી ગયો છું રાજકોટના સમૃદ્ધિ મશીનરી ખાતે, જ્યાં છે ઘરઘંટીનો અદ્ભુત ખજાનો. અહીં બધી જ ઘરઘંટી ફૂલી ઓટોમેટિક છે. તમારે કાંઈ પણ પ્રકારનું સેટિંગ કરવાની જરૂર જ નથી. અનાજ મશીનમાં નાખો એટલે ઓટોમેટિક ચાલુ પણ થઈ જશે ને લોટ દળાઈ ગયા પછી ક્લીન થઈને ઓટોમેટિક બંધ પણ થઈ જશે. તમારે જાડો કે પાતળો લોટ દળવું હોય એના માટે અલગ અલગ પ્રકારની જાળીઓ આપવામાં આવે છે અને સાથોસાથ પ્રીમિયમ ક્વોલિટીનું કવર પણ આપે છે.
એક્સપિરિયન્સની વાત કરું તો મને ટોટલ ઇન્ડસ્ટ્રીયલ એક્સપિરિયન્સ બાર વર્ષનો છે અને બે હજાર વીસથી અમે લોકો આ બિઝનેસમાં છીએ. અત્યારના સમૃદ્ધિ બ્રાન્ડ છે એ આખા ઇન્ડિયામાં અને ઇન્ડિયાની બહાર એક્સપોર્ટ લેવલે પણ પથરાયેલી છે, પણ ગુજરાતના લોકોને બેનિફિટ દેવા માટે અમે લોકો અહીંયાથી રિટેલ આઉટલેટ સ્ટાર્ટ કરીએ છીએ. જો અર્જુનભાઈ, હું તમને ફીચર્સની વાત કરું ને તો આ ઘરઘંટીમાં જે ગૃહિણીઓને અનુરૂપ હોય એવા બધા ફીચર્સ અમે આપેલા છે. જો હું તમને પહેલાં આ જ ડોર બતાવું તો અહીં અમે સોફ્ટ ક્લોઝ મૂકેલું છે, એટલે એ એકદમ સ્પીડમાં એ બંધ નહીં થાય તો તૂટવાની સમસ્યા નહીં થાય. તમે લુકને જોઈ રહ્યા હોય તો તમારા ઘરમાં પડી હશે તો આ ફ્રીજ ટાઈપ આનો લુક આપેલો છે, એટલે કે મોડ્યુલર ડોર આપેલો છે. અગર અંદરના ફીચર્સની વાત કરીએ તો અહીં આપણે સિક્સ બીટર આપેલું છે, એટલે તમને પીસાઈ પણ સારી મળશે. આ તમે ફિલ્ટર આપેલું છે, એટલે જે ઉડવાની સમસ્યા થાય છે ગૃહિણીઓને કે ઘર ખરાબ થાય છે તો એ પણ નહીં થાય. નીચે પણ આપણે સ્ટીલ આપેલું છે, એટલે એ પણ તમને સાફ કરવામાં પ્રોબ્લેમ ન થાય. અને બીજી વસ્તુ, આપણે ચાઇલ્ડ સેફ્ટી લોક પણ આપેલો છે, એટલે કોઈ વખત ચાલુ ઘંટીમાં પણ અગર દરવાજો ખુલી જાય છે તો કોઈ પણ પ્રકારનું એક્સિડન્ટ ના થાય. બીજી વસ્તુ હું ઓડિયન્સ માટે વાત કરું તો તમારે કોઈ પણ પ્રકારનું કસ્ટમાઇઝેશન અગર જોતું હશે કે તમારું ફર્નિચર થાય છે તો એને અનુરૂપ મેચિંગ જોતું હશે અથવા સેમ સનમાઇકા જોતું હશે તો એ પણ મળી જશે. તમારે લવડ વનના ફોટા આ ડોર પર મૂકવા હશે તો એ પણ અમે બનાવી આપશું.
તો વધુ માહિતી મેળવવા માટે ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર કોલ કરો અથવા વિઝિટ કરો સમૃદ્ધિ મશીનરી.